ગત તારીખ પચીસ જૂનના રોજ Navsari ના ટોળી ગામ ખાતે રહેતા ગીતાબેન દિવ્યેશભાઈ પટેલ દ્વારા પોતાની સાથે સાયબર ક્રાઇમ દ્વારા રૂપિયા એક પોઈન્ટ ચાલીસ કરોડની છેતરપિંડી થઈ હોવાની કરવામાં આવેલી ફરિયાદ બાદ Navsari પોલીસે આ ગુનામાં સંડોવાયેલા દસ જેટલા આરોપીઓને ગણતરીના દિવસોમાં ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી. Navsari જિલ્લાના ટોળી ગામના પટેલ ફળિયા ખાતે રહેતા ગીતાબેન દિવ્યેશભાઈ પટેલે ગત તારીખ પચીસમી જૂનના રોજ પોતાની સાથે રૂપિયા એક કરોડ ચાલીસ લાખ જેટલી રકમનો સાયબર ફ્રોડ થયો હોવાની ફરિયાદ Navsari ના સાયબર ક્રાઇમ પોલીસ મથક ખાતે નોંધાવી હતી, જેમાં સીબીઆઈ ઓફિસર હોવાની ઓળખ આપી ફરિયાદી સાથે ધાકધમકી કરી સીબીઆઈના હેડ ઓફિસની સહીવાળું બનાવટી I card મોકલી તેમજ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નાણાકીય વિભાગના બનાવટી લેટર બનાવી ફરિયાદી સામે મની લોન્ડરિંગના કેસનો લેટર તથા દિલ્હીના ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટના નામની બનાવટી નોટિસ મોકલી મની લોન્ડરિંગના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી ફરિયાદીના અલગ અલગ બેંકોના એકાઉન્ટ દ્વારા કુલ રૂપિયા એક કરોડ ચાલીસ લાખ જેટલી રકમ ટ્રાન્સફર કરાવી ફરિયાદી સાથે ઓનલાઈન છેતરપિંડી કરી હોવાનો ગુનો Navsari સાયબર ક્રાઇમ પોલીસ મથક ખાતે નોંધાયો હતો. આ ગુનાની તપાસમાં ગુનામાં સંડોવાયેલા ભારતના અલગ અલગ રાજ્યના આરોપીઓના ખાતામાં રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયું હોવાનું પોલીસની તપાસમાં બહાર આવ્યું હતું. ત્યારબાદ સુરત રેન્જ આઈજી પ્રેમવીરસિંહ તેમજ જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા એલસીબી પીઆઈ વી જે જાડેજા તેમજ સાયબર ક્રાઇમ પોલીસ મથકના પીઆઈ એમ આર ચાવડાને આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત Navsari પોલીસે છ જેટલી ટીમો બનાવી રાજસ્થાન, મધ્યપ્રદેશ, હરિયાણા તેમજ ઉત્તર પ્રદેશ ખાતે રહેતા આ ગુનામાં સંડોવાયેલા દસ જેટલા આરોપીઓને ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યા હતા અને તેમની પાસેથી આ ગુનામાં વપરાયેલા મોબાઈલ ફોન, લેપટોપ સહિતની તમામ સામગ્રી કબજે કરી તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આ સમગ્ર રેકેટમાં હજુ અન્ય કેટલા આરોપીઓ સંડોવાયેલા છે તેની તપાસ હાથ ધરી હતી.
ગઈ તારીખ પચીસ જૂન બે હજાર ચોવીસના રોજ Navsari ના સાયબર પોલીસ સ્ટેશનની અંદર એક સાયબર ફ્રોડનો ગુનો નોંધાયેલો હતો, જેની ટૂંકી માહિતી અનુસંધાને અરજદારને એક આરોપી દ્વારા ફોન કરવામાં આવ્યો હતો અને પોતાની ઓળખાણ સીબીઆઈના ડેપ્યુટી ડાયરેક્ટર તરીકે આપવામાં આવી હતી અને એમના દ્વારા એક પાર્સલ દિલ્હી કસ્ટમ્સ દ્વારા સીઝ કરવામાં આવ્યું છે, જેની અંદર ડુપ્લિકેટ પાસપોર્ટ, પંદર જેટલા એટીએમ અને બીજું માલ સામાન છે. તેવી રીતેની વસ્તુ બતાવીને આ અરજદાર દ્વારા ટુકડે ટુકડે કરીને એક કરોડ ને ચાલીસ લાખ રૂપિયા જેટલાનું ફ્રોડ આ સમક્ષ આવ્યો હતો, જેના અનુસંધાનમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ઇમ્પર્સોનેશન, ચીટિંગ અને ફોર્જરીના જુદી જુદી કલમો અને IT act મુજબ એફઆઈઆર લેવામાં આવી હતી. આજે એક તારીખની રોજ Navsari પોલીસ દ્વારા મલ્ટી સ્ટેટ ઓપરેશનની અંદર ટોટલ દસ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં સુરત અને વ્યારાથી ત્રણ આરોપી, રાજસ્થાનના જયપુર અને જોધપુરથી પાંચ અક્યુઝડ અને યુપીના મેરઠમાંથી બે અક્યુઝડ, એવી રીતેના ટોટલ ટેન અક્યુઝને મલ્ટિપલ ટીમ્સ બનાવીને ધરપકડ કરવામાં આવી છે. અત્યારે ઓપરેશન ચાલુમાં છે અને ટૂંકા સમયની અંદર અમારે વધારે ધરપકડ કરાવીને મિનિંગફુલ રિકવરી કરવાનો પ્રયત્ન કરીશું. Right now the investigation is under process અને આખા મની ટ્રેલને પોલીસ દ્વારા ટ્રેસ કરવામાં આવી હતી અને મલ્ટિપલ લેયર્સની અંદર આ પૈસાની હેરફેર કરવામાં આવી છે અને ફોર્થ લેયર સુધી તમામ મેપિંગ પોલીસ દ્વારા કરવામાં આવી છે અને આ તમામ મોડલસ ઓપરેન્ડીમાં લોકોની ધરપકડ ટૂંકા સમયમાં કરવામાં આવશે.